વલસાડ જિલ્લાના એકસો આઠના બે કર્મચારીને નોંધનીય કામગીરી બદલ રાષ્ટ્રીય સ્તરનો એવોર્ડ. સર્પદંશનો ભાગ બનનારને સમયસર સારવાર આપી જીવ બચાવ્યો હતો. બનાસકાંઠાના ડીસા તાલુકાના વતની અને બનાસકાંઠાનું ગૌરવ એવા અગાઉ વલસાડ જિલ્લામાં એકસો આઠમાં ફરજ બજાવતા અને હાલ પાલનપુર ખાતે ફરજ બજાવતા એવા ઈએમટી પ્રવીણ વણોલને રાષ્ટ્રીય સ્તરનો એવોર્ડ એનાયત થયો છે. ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ દ્વારા દેશના જે રાજ્યોમાં એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા કાર્યરત છે તેવા રાજ્યોની શ્રેષ્ઠ કર્મચારીઓને પ્રોત્સાહિત કરવા માટે રાષ્ટ્રીય કક્ષાના એવોર્ડથી સન્માનિત કરવાનો કાર્યક્રમ હૈદરાબાદ ખાતે રાખવામાં આવ્યો હતો. શ્રેષ્ઠ કામગીરી માટે આ વર્ષે ગુજરાત રાજ્યની પસંદગી કરવામાં આવી હતી, જેમાં વલસાડ જિલ્લાના કપરાડાના લવકર સાહુડાના એકસો આઠ એમ્બ્યુલન્સના ઈએમટી અને પાયલોટને રાષ્ટ્રીય કક્ષાના એવોર્ડથી સન્માનિત કરાતા ગુજરાત રાજ્યનું નામ રાષ્ટ્રીય કક્ષાએ ઝળક્યું છે. જ્યારે વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં અગાઉ ઘણા સમયથી એકસો આઠમાં સારી એવી સેવા પૂરી પાડેલ અને દર્દીઓને તાત્કાલિક સારવાર આપેલ એવા પ્રવીણ વણોલ હાલ વલસાડ જિલ્લાના કપરાડાના લવકર લોકેશનના સાહુડાની એમ્બ્યુલન્સમાં ફરજ બજાવતા ઈએમટી પ્રવીણ વણોલ અને પાયલટ વિજયભાઈ ગાવિંતને બાબુભાઈ શેખભાઈ વદાની નામના દર્દીને કોઈક ઝેરી સાપે દંશ દીધો હોવાનો કોલ મળ્યો હતો. તે બાદ ઈએમટીએ સર્પદંશનો ભાગ બનનાર દર્દી માટે કોલ કરનારને સારવાર પહેલા સાવચેતી રાખવાની સલાહ ચાલુ રાખી હતી, જેવી જરૂરી દવાઓ એકત્રિત કરી હતી અને સ્થળ ઉપર પહોંચતા સર્પદંશનો ભાગ બનનાર સુતા સુતા ઉલટી કરતા અને કટોકટ હાલતમાં નજરે પડ્યા હતા. આથી ઈએમટી અમદાવાદ મુખ્ય કચેરીના ફિઝિશિયનના માર્ગદર્શન હેઠળ દર્દીને એન્ટી સ્નેક વેનમ સહિતની દવાનો ડોઝ સમયસર આપીને દર્દીને ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં દાખલ કર્યો હતો, જ્યાં દર્દીને હોસ્પિટલમાં જરૂરી સારવાર મળી જતા દર્દીને નવજીવન મળ્યું હતું. સર્પદંશનો ભાગ બનનાર દર્દીની સમયસર સારવાર કરનાર ઈએમટી પ્રવીણ વણોલ અને પાયલટ વિજયભાઈ ગાવિંતને રાષ્ટ્રીય સ્તરના એવોર્ડથી સન્માનિત કરવા માટે હૈદરાબાદ ખાતે આયોજિત કાર્યક્રમમાં ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસના ચેરમેન ડોક્ટર જી વી કે રેડ્ડીના હસ્તે એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ડાયરેક્ટર એવા કૃષ્ણમ રાજુ વેંકટેશ અને એક્ઝિક્યુટિવ ડિરેક્ટર રામ શેખર સર, ગુજરાત રાજ્ય એકસો આઠ ઇમરજન્સી સેવાના હેડ જસવંત પ્રજાપતિ જેવા મહાનુભાવોની હાજરીમાં સન્માન કરવામાં આવ્યું હતું. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.